નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. instagram ક્વીન તોફાની રાધાનો રાજકોટમાં આપઘાત, પિતાને ફોન કરીને કહ્યું 'હું જાઉં છું'. ઇન્સ્ટાગ્રામમાં ચુમ્માલીસ હજાર આઠસો ફોલોઅર્સ ધરાવતી અને તોફાની રાધા તરીકે હસમુખો ચહેરા સાથે અવનવી અદાઓમાં પોતાના ફોટા, વીડિયો શેર કરતી યુવતી રાધિકા હર્ષદભાઈ ધામેચા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે તુલસી માર્કેટ પાસે, રૈયા રોડ, રાજકોટે ગઈકાલે રાત્રિના પોતાના પિતાને ફોન કરીને 'હું જાઉં છું' કહી આજે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર જાગી છે. gandhidham પોલીસે આપઘાતનું કારણ જાણવા તપાસ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત વિગત અનુસાર અગાઉ બિંદાસ્ત અંદાજને લીધે પોલીસ ચોપડે ચડી ચૂકેલી રાધિકા દસેક દિવસ પહેલા ફ્રેન્ડ્સ સાથે ગોવા ગઈ હતી. ગઈકાલે રાત્રિના તેણે પિતાને ફોન કર્યો કે હું જાઉં છું. પુત્રીનો ફોન આવ્યા બાદ દસ મિનિટમાં જ પિતા રૈયા રોડ પરના રહેણાંકના સ્થળે કે જ્યાં તે એકલી રહેતી હતી ત્યાં પહોંચ્યા, ત્યારે પુત્રી રાધિકાને પંખાના હૂકમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી હતી. આ અંગે એકસો આઠને જાણ કરાતા ટીમ આવી પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. પોલીસે ઘટના સ્થળે આવી જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ મૃતક રાધિકા દસ દિવસ પહેલા જ તેના મિત્રો સાથે ગોવા ફરવા ગઈ હતી, જ્યાંથી પરત આવ્યા બાદ ગમગીન રહેતી પુત્રીના મૃત્યુથી પરિવારમાં શોકની લાગણી ફરી વળી હતી. instagram ક્વીન તોફાની રાધાએ બે વર્ષ અગાઉ પોલીસ મથકમાં જ રીલ્સ બનાવીને વાયરલ કરતા પ્રદ્યુમનનગર પોલીસે ગુનો નોંધી તેની અટકાયત કરી હતી. તેણીના પિતાએ જણાવ્યું હતું કે રાધિકાના દસ વર્ષ પહેલા લગ્ન થયા હતા. સંતાનમાં તેને એક પુત્ર પણ છે. અલબત્ત લગ્ન બાદ છૂટાછેડા થઈ જતા પુત્ર તેના પતિ સાથે રહે છે. રાધિકા અહીં એકલી રહેતી હતી. રાત્રિના તેના ફ્લેટમાં કેટલાક ઈસમો તેને મળ્યાની ચર્ચા પણ થઈ રહી છે, પરંતુ પીઆઈ વગેરેનો સંપર્ક સાધતા પોલીસે હજુ આપઘાતનું સત્તાવાર કારણ જાહેર કર્યું નથી. સોશિયલ મીડિયામાં હસતો ચહેરો રાખીને પોતે ખૂબ આનંદમાં, મોજમાં હોવાનું દેખાડતી તસવીરોને શેર કરતા રહેતા ઇન્ફ્લુએન્સરની વાસ્તવિક જિંદગીમાં કેવી નિરાશા હોય છે તેની આ પ્રતીતિ કરાવે છે. ઇન્સ્ટાગ્રામમાં don't trust everything you see status રાખ્યું હતું. રાધિકાએ આપઘાત પહેલા પોતાના સ્ટેટસમાં છેલ્લી પોસ્ટમાં શાયરાના અંદાજ સાથે દર્શાવ્યું હતું કે શોર મત કર, અભી ગમો કી રાત હૈ, ધજ્જિયાં ઉડા દેંગે, બસ કુછ દિનોં કી બાત હૈ. તેમજ હર એક કી જિંદગી મેં એક સમય આતા હૈ જબ ઉસે ફૈસલા કરના પડતા હૈ કે પન્ના પલટના હૈ યા કિતાબ બંધ કરની હૈ લખી હતી અને બાદમાં જિંદગીનો અંત આણ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.